હરે કૃષ્ણ. શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય. કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નિત નામ્ને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રી શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા ભાષ્ય લિખિત ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે દ્વિતીય અધ્યાય સાંખ્ય યોગ ગીતાનો સાર, શ્લોક 5. અર્જુન ઉવાચ ગુરૂન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તું ભક્ષ્યમપીહ લોકે હત્વાર્થકામાંસ્તુ ગુરૂન ઇહૈવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન. ગુરૂન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તું ભક્ષ્યમપીહ લોકે હત્વાર્થકામાંસ્તુ ગુરૂન ઇહૈવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન. ગુરુન ગુરુજનોને, અહત્વા હનીને, હિ ખરેખર, મહાનુભાવાન મહાપુરુષોને, શ્રેય તે વધારે સારું છે, ભોક્તુમ જીવન ભોગવવું, ભક્ષ્યમ ભીખ માગીને, અપી પણ, ઇહ આ જીવનમાં, લોકે આ જગતમાં, હત્વા હનીને, અર્થ લાભની, કામાન ઈચ્છાથી, તુ પરંતુ, ગુરુન ગુરુજનોને, ઇહ આ જગતમાં, એવ નક્કી, ભુંજય ભોગવવું પડે છે, ભોગાન ભોગવવા યોગ્ય વસ્તુઓ, રુધિર રક્તથી, પ્રદિગ્ધાન રંગાયેલી. અનુવાદ. અર્જુને કહ્યું, જેઓ મારા ગુરુજનો છે એવા મહાપુરુષોને હણીને જીવવા કરતાં ભીખ માગીને જીવવું વધારે સારું છે. તેઓ ભલે દુન્યવી લાભની ઈચ્છા રાખતા હોય તો પણ તેઓ ગુરુજનો છે. જો તેમનો વધ થશે તો અમારી ભોગવવા યોગ્ય દરેક વસ્તુ રક્તરંજિત હશે. ભાવાર્થ: નિંદ ઘૃણાસ્પદ કર્મમાં પરોવાયેલા તથા વિવેક ભ્રષ્ટ થયેલા ગુરુ શાસ્ત્રોના નિયમાનુસાર ત્યાજ્ય છે. દુર્યોધનની આર્થિક સહાયતાને કારણે ભીષ્મ તથા દ્રોણને તેના પક્ષે રહેવાની ફરજ પડી હતી. જો કે માત્ર આર્થિક લાભ માટે જ આમ કરવું તેમના માટે યોગ્ય ન હતું. આવા સંજોગો હેઠળ તેમણે ગુરુનો આદર ખોઈ દીધો હતો. પરંતુ અર્જુન વિચારે છે કે આમ હોવા છતાં તેઓ પોતાના ગુરુજનો છે, તેથી તેમનો વધ કરીને ભૌતિક લાભ ભોગવવા એટલે લોહીથી ખરડાયેલી વસ્તુઓ ભોગવવા જેવું બને. ન ચૈતદ્ વિદ્મ કતરન્નો ગરી. Shloka 6. ન ચૈતદ્ વિદ્મ કતરન્નો ગરીયો યદ્વા જયેમ યદિ વા નો જયેયુ જાનેવ હત્વા ન જિજીવિષામસ્તે અવસ્થિતા પ્રમુખે ધાર્તરાષ્ટ્રા. ન ચૈતદ્ વિદ્મ કતરન્નો ગરીયો યદ્વા જયેમ યદિ વા નો જયેયુ જાનેવ હત્વા ન જિજીવિષામસ્તે અવસ્થિતા પ્રમુખે ધાર્તરાષ્ટ્રા. ન નહીં, ચ પણ, એતદ આ, વિદ્મ અમે જાણીએ છીએ, કતરત જે, ન અમારા માટે, ગરીય શ્રેષ્ઠ, યત વા અથવા, જયેમ અમે જીતી જઈએ, યદિ જો, વા અથવા, ન અમને, જયેયુ તેઓ જીતી લે, જાન જેમને, એવ નક્કી, હત્વા હનીને, ન કદાપી નહીં, જીજીવિષામ અમે જીવવા ઈચ્છીશું, તે તેઓ બધા, અવસ્થિતા ઊભા છે, પ્રમુખે સામે, ધાર્તરાષ્ટ્રા ધૃતરાષ્ટ્રના પુત્રો. અનુવાદ. અર્જુને કહ્યું, અમે એ પણ જાણતા નથી કે અમારે માટે સારું શું છે, તેમના જીતવા કે તેઓ દ્વારા જીતાઈ જવું. જો અમે ધૃતરાષ્ટ્રના પુત્રોનો વધ કરીશું તો અમને જીવિત રહેવાની ઈચ્છા થશે નહીં, છતાં તેઓ હવે રણક્ષેત્રમાં અમારી સામે ઊભા છે. ભાવાર્થ: જો કે યુદ્ધ કરવું એ તો ક્ષત્રિયનું કર્તવ્ય હોય છે, છતાં અર્જુનને સમજાતું ન હતું કે યુદ્ધ કરીને અનાવશ્યક હિંસાનું જોખમ વહોરવું કે પછી યુદ્ધથી વિમુખ થઈને ભીખ માગીને જીવવું. જો તે શત્રુ ઉપર વિજય પ્રાપ્ત ન કરે તો તેના માટે આજીવિકાનું એકમાત્ર સાધન ભિક્ષા જ હોવાની. વળી વિજય પણ નિશ્ચિત ન હતો, કારણ કે કોઈ પણ પક્ષ વિજયી થઈ શકે. જો તેઓ વિજયી પણ થઈ જાય, કારણ કે તેમના પક્ષ ન્યાય માર્ગ હતો, અને જો ધૃતરાષ્ટ્રના પુત્રો યુદ્ધમાં મૃત્યુ પામે તો તેમના વિના જીવવું મુશ્કેલ બને. એવી પરિસ્થિતિમાં તે તેમનો બીજા પ્રકારનો પરાભવ ગણાય. અર્જુન દ્વારા વ્યક્ત થયેલા આ વિચારો ચોક્કસપણે પુરવાર કરે છે કે તે ભગવાનનો મહાન ભક્ત તો હતો જ, પરંતુ સાથે સાથે તે અત્યંત પ્રબુદ્ધ તથા પોતાના મન તથા ઇન્દ્રિયોને સંપૂર્ણ નિયંત્રણમાં રાખનારો પણ હતો.
રાજવી પરિવારમાં જન્મેલો હોવા છતાં ભિક્ષા દ્વારા જીવિત રહેવાની ઈચ્છા એ તેની વિરક્તિનું વધુ એક લક્ષણ છે. આ સર્વ ગુણો તથા પોતાના આધ્યાત્મિક ગુરુ એવા શ્રી કૃષ્ણના ઉપદેશોમાંને તેનો દૃઢ વિશ્વાસ દર્શાવે છે કે તે ખરેખર પુણ્યાત્મા હતો. એ રીતે એવા નિષ્કર્ષ પર આવી શકાય કે અર્જુન મુક્તિ પામવા માટે સર્વથા સુપાત્ર હતો. જ્યાં સુધી ઇન્દ્રિયો સંયમિત ન થાય ત્યાં સુધી જ્ઞાનના પદ સુધી ઉન્નત થવાનો અવસર પ્રાપ્ત થતો નથી અને જ્ઞાન તથા ભક્તિ વિના મુક્તિ મળતી નથી. અર્જુન પોતાના ભૌતિક સંબંધોના વિશાળ ગુણો ઉપરાંત આ સમગ્ર દૈવી ગુણોમાં પણ સમર્થ હતો. હરિ હરિ બોલ. ગીતા મહત્તમ ગીતાશાસ્ત્રમ ઇદં પુણ્યં ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપદમવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. જો મનુષ્ય ભગવદ્ ગીતાના ઉદ્દેશોને યોગ્ય રીતે અનુસરે તો તે જીવનના સર્વ દુઃખો તથા ચિંતાઓથી રહિત થઈ જાય છે. તે આ જીવનમાં સર્વ ભયમાંથી મુક્ત થશે અને તેના બીજા જન્મમાં તેનું જીવન આધ્યાત્મિક થશે. ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ મનુષ્ય ભગવદ્ ગીતાનું નિષ્ઠા તથા ગંભીરતાપૂર્વક અધ્યયન કરે છે તો ભગવદ્ કૃપાથી તેના પૂર્વે કરેલા દુષ્કર્મોના ફળો તેને ભોગવવા પડશે નહીં. મલિને પુંસાં જલસ્નાનં દિને દિને સકૃતગીતામૃત સ્નાનં સંસારમલનાશનમ. જળમાં સ્નાન કરીને મનુષ્ય હંમેશા પોતાને સ્વચ્છ કરી શકે છે, પણ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જળમાં જો કોઈ એકવાર પણ સ્નાન કરી લે તો તે ભવસાગરની મલિનતાથી હર હંમેશ માટે મુક્ત થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૈ શાસ્ત્ર વિસ્તરૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખ કમળમાંથી ઉદ્ભવી હોવાથી મનુષ્ય માટે અન્ય વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર રહેતી નથી. તેને કેવળ ભગવદ્ ગીતાનું જ ધ્યાનપૂર્વક નિયમિત શ્રવણ તથા વાંચન કરવું જોઈએ. આ યુગમાં લોકો સાંસારિક કાર્યોમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે તેઓ સમસ્ત વૈદિક સાહિત્યનું અધ્યયન કરી શકે નહીં, પરંતુ આ જરૂરી પણ નથી. આ એક ગ્રંથ ભગવદ્ ગીતા જ પર્યાપ્ત છે, કારણ કે તે સમસ્ત વૈદિક ગ્રંથોનું નિચોડ છે અને ખાસ તો એટલા માટે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે પોતે કહી છે. ભારતમૃત સર્વસ્વં વિષ્ણુર્ભક્તાદ વિનિસૃતમ ગીતા ગંગોદકં પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાજળનું પાન કરે છે તેને મોક્ષ મળે છે, તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃતનું પાન કરે છે તેને માટે તો કહેવું શું? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને સ્વયં ભગવાન કૃષ્ણએ આદ્ય વિષ્ણુએ કહી છે. ભગવદ્ ગીતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી નીકળી છે અને ગંગા ભગવાનના જે ગંગાજળનું પાન કરે છે તેને મોક્ષ મળે છે, તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃતનું પાન કરે છે તેને માટે તો કહેવું જ શું? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને સ્વયં ભગવાન કૃષ્ણએ આદ્ય વિષ્ણુએ કહી છે. ભગવદ્ ગીતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી નીકળી છે અને ગંગા ભગવાનના ચરણકમળમાંથી નીકળી છે. જો કે ભગવાનના મુખ અને ચરણકમળોમાં કોઈ ભેદ નથી, પરંતુ તટસ્થ ભાવે અધ્યયન કરવાથી આપણે સમજી શકીશું કે ભગવદ્ ગીતા ગંગાજળથી પણ વધુ મહત્વપૂર્ણ છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદન પાર્થવત્સ સુધીર્ભોક્તા દુગ્ધં ગીતામૃતમ મહત. સમસ્ત ઉપનિષદોના સારરૂપ આ ગીતા ઉપનિષદ ભગવદ્ ગીતા ગાય સમાન છે અને ગોપ બાળક તરીકે સુપ્રસિદ્ધ કૃષ્ણ આ ગાયને દોહી રહ્યા છે. અર્જુન વાછરડા જેવો છે અને બધા વિદ્વાન તથા શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના અમૃતમય દૂધનું પાન કરનારા છે. એકમ શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ એકો દેવો દેવકીપુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની જાની કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા. આ વર્તમાન યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ઈશ્વર, એક ધર્મ તથા એક વ્યવસાય માટે અતિશય ઉત્સુક છે. તેથી એકમ શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ, કેવળ એક શાસ્ત્ર, સમગ્ર વિશ્વ માટે માત્ર એક શાસ્ત્ર ભગવદ્ ગીતા રહેવા દો. એકો દેવો દેવકીપુત્ર એવ, સમગ્ર વિશ્વ માટે માત્ર એક ઈશ્વર શ્રી કૃષ્ણ હોય. એકો મંત્રસ્તસ્ય નામાની જાની, અને માત્ર એક જ મંત્ર, એક જ પ્રાર્થના હોય, તેમના નામનું કીર્તન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અને કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા, માત્ર એક જ કાર્ય હોય, ભગવાનની સેવા. હરિ બોલ. ગીતા પાઠ ક્ષમા પ્રાર્થના મંત્ર. ઓમ યદક્ષરં પરિભ્રષ્ટં માત્રહીनं ચ યદ્ ભવેत् પૂર્ણં ભવતુ તત્સર્વં તત્પ્રસાદાत् સુરેશ્વરઃ. જય શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય.